ઉત્તરાયણની કાતિલ દોરીથી વધુ એક યુવકનું મોત નીપજ્યું છે. અરવલ્લીના મોડાસા ખાતે મોડાસાના જીવણપુર પાસેનો બનાવ છે કે જ્યાં શામળાજી તરફથી મોડાસા તરફ આવી રહેલા યુવકના ગળામાં અચાનક જ પતંગની જે દોરી છે ફસાઈ અને તેને કારણે યુવકનું ઘટના સ્થળ ઉપર મોત નીપજ્યું છે. જે યુવક છે મૃતક તે ઝાલાના મુવાડા ગામનો હોવાની જે પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. બનાવને લઈને લોકો ઘટના સ્થળ ઉપર ઉમટી આવ્યા છે. જે પ્રકારના દ્રશ્યો આપ સમાચાર 31 પર જોઈ રહ્યા છો કે યુવક છે તે શામળાજી તરફથી આવી રહ્યો હતો ત્યારે અચાનક જ તેના ગળામાં જે પતંગની કાતિલ દોરી ફસાઈ અને તેને જ કારણે જે યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. ઈજાગ્રસ્ત થયેલા જે યુવક છે તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. હાલ લોકો અને પરિવારજનો સહિત જે ટીંટોઈ પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી છે અને યુવકને જે મૃતદેહ છે તેને હવે પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. સાથે જ પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો હાઈકોર્ટ દ્વારા પણ જે એડવાઇઝરી જાહેર કરવામાં આવી હતી અને કાચથી પાયેલા દોરા અને ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં જે પ્રકારે જેનો ઉપયોગ થયો અને તેને જ કારણે જે યુવકના ગળામાં જે દોરી ફસાઈ યુવકનું મોત નીપજ્યું છે. સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.